નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અગાઉ વડોદરા ટુડે ન્યૂઝ ચેનલ અને ન્યૂઝપેપર બોરસદ આઉટપોસ્ટ વિસ્તારના ગામોમાં ગેરકાયદેસર રીતે જુગારધામ ધમધમી રહ્યા છે અને આંખ ફરક વરલી મટકાના રતન ખત્રી ટાઈમ્સ મિલના સટ્ટાના જુગારધામ ધમધમી રહ્યા છે, તેના સમાચાર અમારા માધ્યમથી પ્રસિદ્ધ કર્યા હતા અને અમારા સમાચારમાં સત્યતા હતી અને અમારી પાસે સચોટ ચોક્કસ બાતમી અમારી પાસે હતી અને એના કારણે હાલ આણંદ બોરસદ સ- ગ્રામ્ય પોલીસ ઊંઘતી ઝડપાઈ અને આણંદ બોરસદ તાલુકાના કિંખલોડ ગામમાં પાછલા કેટલાય સમયથી એક ચોક્કસ માથાભારે લિસ્ટેડ બુટલેગર ખેતરમાં મોટા પાયે જુગારધામ ચલાવતો હતો, ત્યારે State Monitoring Cell S M C Vigilance પોલીસે ટીમે દરોડો પાડ્યો હતો અને આ દરોડામાં રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સત્તાણું લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં રૂપિયા બે પોઈન્ટ સત્યાસી લાખ રોકડા, સોળ મોબાઈલ ફોન અને દસ વાહનોનો સમાવેશ થાય છે. આ ઓપરેશન દરમિયાન જુગાર રમતા સોળ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે, જેમને વધુ કાર્યવાહી માટે ભાદરણ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. આ કેસમાં અન્ય અગિયાર આરોપીઓ વોન્ટેડ છે, જેમાં મુખ્ય આરોપીઓ અને કેટલાક વાહન માલિકોનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી એસએમસીના પીએસઆઈ જે એચ સિસોદિયા અને વીએન જાડેજા દ્વારા કરવામાં આવી હતી.